Navsari જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાઈ ગયું હતું, જેમાં ખાસ કરીને બિલીમોરા અને ચીખલી સહિતના વિસ્તારોમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો હતો. સવારના સમયે રસ્તાઓ પર ધુમ્મસની ચાદર છવાઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ગાઢ ધુમ્મસને કારણે મુખ્ય માર્ગો તેમજ આંતરિક ગ્રામ્ય રસ્તાઓ પર વિઝિબિલિટી ખૂબ ઓછી રહી હતી. પરિણામે વાહન ચાલકોને દિવસ દરમિયાન પણ વાહનોની હેડલાઇટ ચાલુ રાખીને વાહન હંકારવા પડ્યા હતા. કેટલાક વિસ્તારોમાં પચાસથી સો મીટર જેટલી દૂર પણ જોવું મુશ્કેલ બન્યું હતું. ગાઢ ધુમ્મસ છવાતા વાતાવરણમાં અચાનક ઠંડક પ્રસરી ગઈ હતી, જેના કારણે સવારમાં લોકોએ ગરમ કપડાનો સહારો લેવો પડ્યો હતો. હવામાનમાં આવેલા આ પલટાને કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. ખાસ કરીને કેરીના પાક પર તેની અસર થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સમયમાં કેરીના ઝાડ પર મંજરી આવવાની પ્રક્રિયા શરૂ થતી હોય છે, ત્યારે વધુ ધુમ્મસ અને ભેજથી ફૂલને નુકસાન પહોંચવાની શક્યતા રહેલી છે. ખેડૂતો હવામાનની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને કૃષિ વિભાગ તરફથી માર્ગદર્શન મળવાની અપેક્ષા વ્યક્ત કરી રહ્યા છે. Bureau report, N T C News, Navsari.